નમસ્કાર દર્શક મિત્રો, Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના કપાસના બજાર ભાવ વિશે વાત કરીએ તો હરસોલ 1400થી 1500, વિરમગામ 1285થી 1461, હળવદ 1300થી 1500, ખાંભા 1282થી 1475, ધાંગધ્રા 1230થી 1399, ધંધુકા 1100થી 1458, મોરબી 1350થી 1504, જામજોધપુર 1300થી 1491, આંબલિયાસર 1100થી 1420, ધારી 1000થી 1375, રાજકોટ 1386થી 1486, વિસાવદર 1100થી 1360, ખેડબ્રહ્મા 1350થી 1450, સાવરકુંડલા 1350થી 1470, અમરેલી 899થી 1485, પાટણ 1131થી 1502, જેતપુર 1062થી 1470, વડાલી 1380થી 1530, માણસા 1200થી 1500, વાંકાનેર 1200થી 1450, બહુચરાજી 1000થી 1415, સિદ્ધપુર 1270થી 1519, ડોળાસા 1150થી 1440, ધ્રોલ 1200થી 1428, દિયોદર 1200થી 1380, કાલાવડ 1300થી 1448, બાબરા 1430થી 1528, હારીજ 1311થી 1470, ટીટોઈ 1300થી 1433, અંજાર 1426થી 1492, ભાવનગર 1255થી 1456, જોટાણા 1350થી 1416, જસદણ 1365થી 1551, હિંમતનગર 1310થી 1491, થરા 1370થી 1445.